સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. પોતાના ઘરમાં સુખ અને શાંતિ માટે અને દરિદ્રતા દૂર કરવા માટે હરિભક્તો ઘણા પ્રયત્ન કરે છે, પરંતુ તેમના જીવનમાં એક સાંધે અને તેર તૂટે જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે. ગમે તેટલા પ્રયત્ન કરે પરંતુ પોતાના ઘરમાં સુખ અને શાંતિ થતી નથી અને દરિદ્રતા પણ દૂર થતી નથી. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ઘરમાં સુખ અને શાંતિ થાય અને દરિદ્રતા દૂર થઈ ઘરમાં લક્ષ્મીનો વાસ થાય તેના વિશેની માહિતી મેળવીશું. ભક્તો, આ ઉપાય એટલો બધો કારગર છે કે જેનાથી ઘણા હરિભક્તો સુખી થયા છે, જેનાથી તેમના જીવનમાં આવેલી તમામ મુશ્કેલીઓ દૂર થઈ છે. તો આવો ભક્તો, આ ઉપાય વિશે માહિતી મેળવીએ. ભક્તો, સૌપ્રથમ તમે જે ઘરમાં નિવાસ કરીને રહો છો તે ઘરમાં જે મંદિર છે કે જેમાં તમે તમારા ઈષ્ટદેવની સ્થાપના કરી છે તે ઈષ્ટદેવ સમક્ષ દીવો કરી ભગવાનનો પ્રસાદ સમજીને ઘરમાં ભોજન કરવું, દિવસમાં બને તેટલું દાન પુણ્ય કરવું, દીન અને દુખીઓની સેવા કરવી, પશુ પક્ષીને યથાશક્તિ ચારા પાણીની મદદ કરવી તથા ભગવાનનો ભાગ એટલે કે ધર્માદો અવશ્ય કાઢવો. ભક્તો, થોડા દિવસ આ પ્રમાણે જીવન જીવો અને જાત અનુભવ કરો. અમે ગેરંટી આપીએ છીએ કે તમારું સંપૂર્ણ જીવન બદલાઈ જશે. તમારા જીવનમાં એવા એવા ચમત્કાર થશે કે તમે તેની કલ્પના પણ નહીં કરી હોય. ફક્ત પોતાનું ઘર છે તે ભગવાનને સમર્પિત કરી દો અને તેમ તેમના સેવક બની ઘરમાં રહો. ભક્તો, તમારો જો આવો કોઈ પણ અનુભવ હોય તો અમને જરૂરા જરૂર શેર કરજો. અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં આપેલી માહિતી તમને જરૂરા જરૂર પસંદ આવી હશે. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘરા હેતથી જય સ્વામિનારાયણ.